ચાંદલોડિયા વોર્ડના વિકાસના કામો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અમારા હોદ્દેદારો છે, mayor, deputy mayor, standing committee chairman, નેતાશ્રી, દંડકશ્રી, પ્રભારીશ્રી, એમના માર્ગદર્શન નીચે અને અમારા ચાંદલોડિયા વોર્ડના ચારેય કોર્પોરેટરનું સંકલન અને અમારા વોર્ડ સાબરમતી વિધાનસભાના ધારાસભ્યશ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબને માર્ગદર્શનમાં સતત થતા જ રહે છે. ભારત દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા અહીંયા ચાંદલોડિયા વોર્ડમાં એક તો એંદોડી અંડરબ્રિજનું ગયા વર્ષે ઉદ્ઘાટન થયું હતું, લોકોને માટે લોકાર્પણ કર્યું હતું. એના સિવાય પણ ચાંદલોડિયા તળાવનું અત્યારે ડેવલપિંગ કામ થઈ રહ્યું છે. Urban health centre, Vande Mataram community હોલનું કામકાજ હાલમાં ચાલુ છે. ત્યાં અંડરબ્રિજનું કામકાજ પણ ચાલુ છે. ગાર્ડનના નવા ગાર્ડનો પણ બન્યા છે અને ગાર્ડનના નવા બજેટમાં પણ એક બે ગાર્ડનનો નવા સમાવેશ કરવાનો છે. લોકોને કંઈ પણ જાતની તકલીફ ના પડે એમાં ખાસ કરીને અમારા અહીંયા Chandlodia ward urban civic centre ખાતે આધાર કાર્ડનું કામ દરરોજે દરરોજ ચાલુ હોય છે, સોમથી શનિવાર સુધી, અને આયુષ્યમાન કાર્ડનું પણ કામ ચાલુ હોય છે. માન્ય નરેન્દ્ર મોદી સાહેબની હમણાં જે 70 પ્લસની જે સ્કીમ યોજના હેઠળ 70 વર્ષના જે ઉંમરલાયક વ્યક્તિઓ છે એમના માટે ફક્ત આધાર કાર્ડ અને એની સાથે મોબાઈલ લિંક હોય તો પણ એ નવા આયુષ્યમાન કાર્ડનું કાઢવાની કાર્યવાહી ચાલુ છે. ચાંદલોડિયા પ્રાથમિક શાળા જે અમારી અત્યારે છે એના સિવાય નવી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની શાળા પણ મંજૂર થઈ છે. એનું કામકાજ પણ ટૂંક સમયમાં ચાલુ થશે. માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબના અમને ચારેય કોર્પોરેટર સતત માર્ગદર્શન મળી રહે છે. અમારું અહીંયા સંગઠન સાથે રહીને આ ચાંદલોડિયા વોર્ડના લોકોને ઓછામાં ઓછી તકલીફ, કોઈપણ પ્રશ્નોની રજૂઆત હોય તો એનું ત્વરિત તાકીદે સમયમાં અમે નિરાકરણ લાવીએ છીએ. નવું વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન જે ગજરાજમાં છે એ પણ ચાલુ થઈ ગયું છે. જે પાણીનો પ્રશ્ન તો ચુંવાળ સોસાયટી બાજુ, ધનારી પાર્ક, ગણેશનગર, ચુંવાળ સોસાયટી, એ એકંદરે એ પ્રશ્ન પણ અત્યારે હાલમાં હલ થઈ ગયો છે. અને ત્યાં જે ચુવાડ સોસાયટીનો રોડ બનાવવાનો હતો અને સિલ્વર સ્ટારનો, એ રોડનું કામ પણ હાલમાં ચાલુ છે.